ના બોલાવ્યા રાજન આવ્યા રે. બોલો સતી, અમને બોલાવવાનું કારણ?
અરે સ્વામીનાથ, જુઓ ને, કુંવરે તો હટ લીધી છે કે પહેલા ઘોડીલા અને પછી દૂધડા. લો, તમે દૂધડા પાઓ.
લો કુંવરો, આ દૂધ પી લો.
અરે નહીં પિતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધ.
લો કુંવરો, દૂધ પી લો.
અરે નહીં પિતાશ્રી.
પ્રધાનજી,
જી મહારાજા.
હાલ ને હાલ રમકડા વાળાને બોલાવો.
ભલે મહારાજા. લે રમકડા ભાઈ,
હલો. એ રમકડ લે રમકડ, નવી નવી જાતના રમકડ. એ રમકડા રમકડો,
એ રમકડા ભાઈ, એ રમકડા ભાઈ,
એ રમકડા રમકડો, એ રમકડા રમકડો, એ રમકડા રમકડો. હું હૈયા ગમે કરો
લેડો રાતર બાબા, લેડો.
લેરો જાન. આ ઉતરાવ કરો.
ઉતાર નહીં કરતા હાથે વજન બીજી ખાવી નહીં ને તું ઉતાર દે.
ના વજન વાહ ના નહીં કરો.
અરે મહારાજા, આ રમકડા વાળો આવી ગયો.
અરે રમકડા વાળા ભાઈ, સારામાં સારું રમકડું બતાવો.
ભલે. પ્રથમ બાટલો,
પ્રથમ બાટલો, બીજો બધા સારું.
પ્રથમ બાટલો.
હા
મારી મારી માની છોકરી વાજી.
બતાવો, બીજું બતાવો સારું સારું બતાવો. બીજું
બધા આમરે
ટેબ્લેટ નહીં જોતું
તો તમારે શું જોવા હતા?
અમારો રોપીનો ઘોડીલો જોવો.
સુરત હું નહીં રાખતો.
નહીં રાખતો?
ના.
હું લઈને આવો તાર. હા હા
પ્રધાનજી,
જી મહારાજા.
હાલ ને હાલ કાપડવાળાને બોલાવો.
ભલે મહારાજા.
એ કાપડ આયા કાપડ, હિલચીરના કાપડ આયા કાપડ, એ કાપડ આયા કાપડ.
એ કાપડ ભાઈ,
બોલો પ્રધાનજી.
જરા રાજ દરબારમાં ચલો ને,
ચા
અમારે કાપડ લેવું હતું ને.
લે હાલો તા.
ચલો.
અરે મહારાજા પ્રણામ.
પ્રણામ કાપડવાળા ભાઈ, સારામાં સારું કાપડ બતાવો.
ભલે મહારાજા. પ્રધાનજી, આ હિલચીરનું કાપડ.
અરે મહારાજા, આ જો ને કાપડ સારું છે, હીર ચીરનું ભરેલું.
બહુ સરસ છે કાપડ.
અરે પ્રધાનજી,
બોલો.
આ કાપડ તમારે શાના માટે લેવાનું છું?
અમારે રોમાપીરનો ઘોડીલો બનાવવા માટે લેવાનું છે.
તો ભલે, હું કાપડ વાળો આ તમને અર્પણ કરું છું.
ભલે.
ભલે, લઈ શકું?
આ તમે જઈ શકો છો.
પ્રધાનજી,
જી મહારાજા.
હાલ ને હાલ દરજીને બોલાવો.
ભલે મહારાજા. આજે પરધન બોલાવે દરજી આવજો રે. આવજો રાજાને દરબાર, પરધન બોલાવે દરજી આવજો રે.
હે આજે પરધન બોલાવે દરજી આવશે રે. હે આવશે રાજાને દરબાર, પરધન બોલાવે દરજી આવ્યા રે. આજે દરજી આવીને રાયને ચરણે નમે. હે અંબાર સુરે પડ્યા કામ, પરધન ના બોલાયા દરજી આવ્યા રે. બોલો પ્રધાનજી, અમને શા માટે?